નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત પ્રકાશન દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને વિદ્યાર્થી મિત્રો એ ઓસીસીના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો એની અંદર ખાસ અગત્યનો વિષય એટલે કે ગણિત, અને ગણિત વિષયનું ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે સોલ્યુશન લઈને ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, મજેદાર રીતો સાથે અને ગમ્મત સાથે વિદ્યાર્થી મિત્રો આપણે ગણિતનો અભ્યાસ કરીશું. તો ચાલો સમય વિતાવ્યા વગર માહિતી મેળવી લઈએ. તો આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો વિભાગ બી ના પ્રકરણ નંબર ત્રણના દાખલાઓનું સોલ્યુશન જોવાનું છે. તમારું કાર્ય એટલું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિદ્યાર્થી મિત્રો તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, તમારો ખૂબ ખૂબ આભાર રહેશે વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે સમય વિતાવ્યા વગર ઝડપથી સ્ટાર્ટ કરીએ અને આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને પ્રકરણ નંબર ત્રણ વિભાગ બી માં અહીંયા એક ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. હજુ સુધી તમે લોકોએ વિકાસ અસાઇનમેન્ટ બુક એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક તમે લોકોએ હજુ સુધી મેળવી ન હોય તો મેળવવા માટેની લિંક તમારા લોકોને પરચેસ કરવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો ઝડપથી બુક મગાવી લેજો. રેડી, ઘર બેઠા હોમ ડિલિવરી તમ તારે ફ્રી છે. રેડી, મગાવી લેજો. જે પ્રાઇસ છે એ પ્રાઇસની જ રહેશે, હોમ ડિલિવરી તદ્દન રીતે ફ્રી છે, તો મગાવી લેજો ભૂલતા ભૂલ્યા વગર. ઓકે, ચલો નેક્સ્ટ આપણે આગળ વધીએ તો વિભાગ બી, વિભાગ બી ની અંદર પ્રકરણ નંબર ત્રણ અને પ્રકરણ ત્રણ ની અંદર અહીંયા જોઈ રહ્યા છો તે પ્રમાણે નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નહીં નથી તે ગુણોત્તર એના છેદમાં બી અલ્પવિરામ એટલે એ વન ના છેદમાં એ ટુ અલ્પવિરામ બી વન ના છેદમાં બી ટુ અલ્પવિરામ સી વન ના છેદમાં સી ટુ ની કિંમત પરથી નક્કી કરો. વળી તે સમીકરણોને દર્શાવતી રેખાઓનો પ્રકાર પણ જણાવો. રેડી, બે બે સવાલ, એક તીરથી બે નિશાન લીધા છે. ચાલો આપણે પાસે કંઈ કમ નથી. રેડી, ચાલો કામ કરી નાખીએ. આપેલા સમીકરણ બંને આપેલા છે તો આપણે લોકો સમીકરણ બંને લખી નાખશું. તો x plus two y minus છ બરાબર ઝીરો અને બીજું સમીકરણ આપણા માટે બે એક્સ પ્લસ ચાર વાય માઇનસ સોળ બરાબર ઝીરો. અહીંયા આપણને બંને સમીકરણ મળી ગયા. તો આપેલ સમીકરણ એકને a one x plus b one y plus c one is equal to zero અને બીજા સમીકરણને a two x plus b two y plus c two is equal to zero સાથે સરખાવતા જો આપણે સરખાવશું તો એ વન બરાબર કેટલા મળી ગયા? તો કે એ વન બરાબર આપણને મળી ગયા અહીંયા એક. અહીંયા જો આ કિંમત તમારા માટે એ વન છે. રેડી, ચાલો ત્યારબાદ તમને લોકોને અહીંયા બી વન બરાબર કેટલા મળી જાય છે? તો કે બી વન બરાબર મળી ગયા આપણને લોકોને બે. અહીંયા સી વન બરાબર કેટલા મળે છે? તો કે માઇનસ છ આપણને લોકોને પ્રાપ્ત થાય છે.
ચાલો, એ જ રીતે એ ટુ બરાબર કેટલા? તો કે એ ટુ બરાબર આપણને બે મળી ગયા. બી ટુ બરાબર, તો કે બી ટુ બરાબર આપણને ચાર મળી ગયા. સી ટુ બરાબર, તો કે માઇનસ સોળ મળી ગયા. તો અહીંયા થઈ ગયા આપણા માટે માઇનસ સોળ. ચાલો, હવે આપણે શું મેળવવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે લોકોએ ગુણોત્તર શોધવાના છે. તો અહીંયા લીધું આપણે એ વનના છેદમાં શું લીધું? એ ટુ. એ વનના છેદમાં એ ટુ એટલે એ વનની કિંમત કેટલી છે? એક. એકના છેદમાં કેટલા મળી ગયા આપણને? બે. અલ્પવિરામ બી વનના છેદમાં શું થઈ ગયું? તો કે બી ટુ. ચાલો, બી વન બરાબર કેટલા? તો કે બે છે અને બી ટુ બરાબર ચાર. તો અહીંયા થઈ ગયું આપણા માટે બે ના છેદમાં ચાર. અતિ સંક્ષિપ્ત રૂપ મેળવી લઈએ તો અહીંયા મળશે એકના છેદમાં બે, એટલે કે ભાગ ઉડાડ્યા. ચાલો, સી વનના છેદમાં સી ટુ બરાબર આપણને કેટલા મળે? તો કે અહીંયા થઈ જાય આપણને લોકોને માઇનસ છ ના છેદમાં માઇનસ સોળ આપેલા છે, તો માઇનસ છ ના છેદમાં માઇનસ સોળ એટલે આપણા માટે થઈ ગયું અહીંયા ત્રણના છેદમાં કેટલા થઈ જાય છે? તો કે આઠ થઈ જશે. ત્રણ દુ છ અને આઠ દુ સોળ, એટલે ત્રણના છેદમાં આપણને આઠ મળી ગયું. તો કે અહીં અહીં એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two does not equal to C વનના છેદમાં સી ટુ શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે થાય છે. આથી આથી આપેલ સમીકરણ સુસંગત નથી ગત નથી તેમજ આલેખ સમાંતર રેખા મળે. બસ આટલું જ કામ કરવાનું છે. તો ખાસ ધ્યાનમાં લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, બહુ અગત્યના દાખલાઓ તમને લોકોને હેતુલક્ષીમાં આવું પૂછાતું હોય છે, સુસંગત છે કે નહીં, આલેખ કેવો મળે, આવા બેઠા માર્ક્સ આપણા ચાલ્યા ન જાય એનું ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ જોઈએ બીજા નંબરનો ઉપર. તો કે બીજો દાખલો તમને લોકોને આપેલો છે, એની અંદર રકમ છે બે એક્સ માઇનસ વાય માઇનસ આઠ બરાબર ઝીરો અને ચાર એક્સ માઇનસ બે વાય માઇનસ સોળ બરાબર ઝીરો. તો આપણે આપી દઈએ અને સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે. આપેલ સમીકરણને એકને A one X plus B one Y plus C one is equal to zero અને બીજા સમીકરણને A two X plus B two Y plus C two બરાબર ઝીરો સાથે સરખાવતા. તો ચાલો આપણને આમાં એ વન બરાબર કેટલા મળી ગયા? તો કે અહીંયા બે, રેડી, અહીંયા કેટલા? તો કે આ માઇનસ એક અને અહીંયા કેટલા? તો કે માઇનસ આઠ મળે છે. ચાલો એ જ રીતે એ ટુ બરાબર કેટલા મળી ગયા? તો કે ચાર, અહીંયા કેટલા? તો કે માઇનસ બે, અહીંયા કેટલા? તો કે માઇનસ સોળ આપણને પ્રાપ્ત થાય છે. તો અહીંયા આપણે મેળવી લઈએ. ચાલો એ વનના છેદમાં કેટલા થઈ ગયા? એ ટુ. એ વનના છેદમાં એ ટુ એટલે એકના છેદમાં કેટલા? સોરી, બેના છેદમાં કેટલા? ચાર. ભાગ ઉડાડશું, અતિ સંક્ષિપ્ત રૂપ મેળવીએ તો એકના છેદમાં બે.
બી વનના છેદમાં કેટલું? તો કે બી ટુ. ચાલો, બી વન એટલે કેટલો? તો કે માઇનસ એક છેદમાં કેટલા? માઇનસ બે. તો અહીંયા થઈ ગયું એકના છેદમાં બે. સી વનના છેદમાં કેટલું થઈ ગયું? તો કે સી ટુ. સી વનના છેદમાં સી ટુ એટલે માઇનસ આઠના છેદમાં માઇનસ સોળ. તો અહીંયા થઈ ગયા એકના છેદમાં કેટલા થઈ ગયા? બે. અહીં એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ, ત્રણેયનો ગુણોત્તર આપણને કેવો મળ્યો છે? સમાન. તો બરાબર બરાબર શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે, પાલન થાય છે. આથી આથી આપેલ સમીકરણ સમીકરણ સુસંગત છે તેમજ આલેખ સંપાતી રેખા ઓ મળે, અથવા તમે લોકો અવલંબી રેખા પણ લખી શકો, અવલંબી રેખાઓ મળે. એટલે સંપાતી રેખા અથવા તો અવલંબી રેખા તમને જવાબ તરીકે મળે. ચલો નેક્સ્ટ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો. ગુજરાત બોર્ડના વર્ષને તમારા ગુજરાત બોર્ડ દ્વારા જે એક્ઝામ લેવાય છે બોર્ડની પરીક્ષા, એ બોર્ડની પરીક્ષાના વર્ષને તમારે સુવર્ણ વર્ષ બનાવવું હોય, ગોલ્ડન વર્ષ બનાવવું હોય, સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી બ્રહ્માસ્ત્ર બેચની અંદર મેન તમારા ચાર સબ્જેક્ટ જે તમને આપેલા છે એની અંદર જોડાઈ જજો, જેમાં તમને ફ્લેક્સિબલ છે, જે વિષય તમારા માટે નબળો છે એની અંદર તમે જોડાઈ શકો છો, જેની અંદર તમને લોકોને સ્વાધ્યાય અને ચોપડીનું સંપૂર્ણ સોલ્યુશન તમને લોકોને અભ્યાસ કરાવવામાં આવે છે અને આનો સપોર્ટ તમને લોકોને સંપૂર્ણ વર્ષ દરમિયાન રહેવાનો છે. આજની તારીખમાં તમે જોડાશો તો તમને લોકોને બોર્ડની પરીક્ષા આપી દેશો, પરિણામ આવી જશે, ત્યાં સુધી અમે તમારી સાથે હશું. વિદ્યાર્થી મિત્રો, વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. અગાઉના વર્ષમાં બોર્ડમાં કેવા પ્રકારના દાખલાઓ પૂછાણા અને કઈ કઈ રીતે આપણે કામ કરવાનું છે, રણનીતિ કેવી રીતે બનાવવાની છે રેડી અને કઈ રીતે માર્ક્સ ગ્રોથ મેળવી શકાય, તમામે તમામ વસ્તુની સંપૂર્ણ માહિતી તમને લોકોને ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પરથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. જોડાવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો રાહ શેની જોવો છો? ઝડપથી જોડાઈ જજો ને સારામાં સારા માર્ક્સના મુકામે પહોંચવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારથી તૈયારી કરવી પડે. અને આ તો માત્ર આપણે લોકો એજ્યુકેશન અને ધ્યાનમાં રાખીને જ એના ઉપર ઇન્વેસ્ટ કરીએ છીએ, આપણે ખોટા રૂપિયા બગાડતા નથી, એટલે ટેન્શન લેતા નહીં, જોડાઈ જજો.
ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને આપેલો છે ત્રીજા નંબરનો દાખલો, જેની અંદર આપણે લોકો રકમ પ્રમાણે કામ કરીએ તો એક્સ પ્લસ વાય માઇનસ ચાર બરાબર ઝીરો સમીકરણ નંબર એક, બે એક્સ માઇનસ વાય માઇનસ બે બરાબર ઝીરો સમીકરણ નંબર બે. આપેલા સમીકરણ એકને A one X plus B one Y plus C one is equal to zero અને સમીકરણ બે ને A two X plus B two Y plus C two બરાબર ઝીરો સાથે સરખાવતા તો એ વન બરાબર આપણને અહીંયા કેટલા મળી જાય છે? તો કે એ વન બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને લોકોને અહીંયા મળી ગયા એક, એ ટુ બી વન બરાબર કેટલા? તો કે પ્લસ એક અને સી વન બરાબર તો કે માઇનસ ચાર. ચાલો અહીંયા તમારા માટે સમીકરણ બે માં એ ટુ બરાબર કેટલા? તો કે બે, અહીંયા તમારા માટે માઇનસ એક અને અહીંયા કેટલા મળી ગયા? માઇનસ બે તમને પ્રાપ્ત થાય છે. ચાલો તો હવે આપણે સરખામણી કરીએ તો અહીંયા શું થઈ ગયું? એ વન ના છેદમાં એ ટુ બરાબર, તો અહીંયા કેટલા? એકના છેદમાં કેટલા મળી ગયા? તો કે આપણને બે મળી ગયા. ચાલો બી વન ના છેદમાં બી ટુ, તો અહીંયા થઈ ગયું આપણા માટે એકના છેદમાં માઇનસ એક, તો બરાબર માઇનસ એકના છેદમાં એક થઈ ગયું, અથવા માઇનસ એક પણ લખી શકો. ચાલો સી વન ના છેદમાં સી ટુ, તો સી વન ના છેદમાં સી ટુ બરાબર આપણને કેટલા મળી ગયા? માઇનસ ચાર ના છેદમાં માઇનસ બે, તો આપણને અહીંયા બે મળી જાય છે. રેડી? તો અહીં અહીં એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં B two does not equal to C one ના છેદમાં સી ટુ, શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. રેડી? આ શરતનું પાલન થાય છે. આથી આથી આપેલ સમીકરણ સુસંગત છે તેમજ આલેખ છેદતી રેખાઓ મળે. આલેખ કયો મળે? તો કે છેદતી રેખા આપણને આલેખ મળે છે. ચલો નેક્સ્ટ, તો કે બીજા નંબરનો દાખલો, જો સુરેખ સમીકરણ યુગ્મ ત્રણ એક્સ માઇનસ વાય માઇનસ પાંચ બરાબર ઝીરો અને છ X minus two Y minus P બરાબર ઝીરો ને દર્શાવતી રેખાઓ સમાંતર રેખાઓ હોય તો પી ની કિંમત આપણે લોકોએ શોધવાની છે. તો અહીંયા તમારા માટે પી ની કિંમત શોધવા માટે આપણે ફોર્મેટિંગ કામ કરી નાખશું. ત્રણ એક્સ માઇનસ વાય માઇનસ પાંચ બરાબર ઝીરો સમીકરણ નંબર એક અને છ એક્સ માઇનસ બે વાય માઇનસ પી બરાબર ઝીરો સમીકરણ નંબર બે. આપેલા સમીકરણ એકને A one X plus B one Y plus C one is equal to zero અને સમીકરણ બે ને A two X plus B two Y plus C two બરાબર ઝીરો સાથે સરખાવતા તો એ વન બરાબર કેટલા મળી ગયા મિત્રો અહીંયા? તો કે એ વન બરાબર ત્રણ, અહીંયા બી વન બરાબર કેટલા? તો કે માઇનસ એક, અહીંથી જો તમને મળશે અહીંયા ત્રણ મળ્યા, અહીંયા માઇનસ એક અને સી વન બરાબર માઇનસ પાંચ તમને પ્રાપ્ત થાય છે. એ જ રીતે એ ટુ બરાબર છ, બી ટુ બરાબર માઇનસ બે અને સી ટુ બરાબર માઇનસ પી, તો અહીંયા છ, માઇનસ બે અને માઇનસ પી. ચાલો આપણે અહીંયા મેળવીશું વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને લોકોને શરત આપી દીધી છે, સમાંતર રેખાઓ મળે છે, તો અહીં રકમ પરથી રકમ પરથી સમાંતર રેખા મળે છે એટલે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં B two does not equal to C one ના છેદમાં સી ટુ, શરત પાલન થાય છે. રેડી? આ શરત આપણને લોકોને મળશે. સમાંતર રેખા હોય તો આપણને આ શરત મળશે. તો હવે કિંમત અંદર એડ કરીએ તો ત્રણના છેદમાં છ બરાબર અહીંયા થઈ ગયું માઇનસ એકના છેદમાં માઇનસ બે does not equal to minus પાંચના છેદમાં તમને માઇનસ પી આપેલું છે. તો હવે અહીંયા ગુણોત્તર તો સમાન જ છે, તો આપણે આને જ ખાલી ધ્યાનમાં લેવાનું રહેશે. આને આને ધ્યાનમાં લઈ લ્યો. ચાલો તો અહીંયા તમારા માટે પાંચના છેદમાં P does not equal to એકના છેદમાં બે છે, તો પી સામેના ભાગમાં જાય તો P does not equal to દસ. આનો મતલબ એવો થયો કે દસ સિવાયની દસ સિવાયની કોઈ પણ વાસ્તવિક સંખ્યા મળે. Ready? P does not equal to દસ, દસ સિવાયની કોઈ પણ વાસ્તવિક સંખ્યા તમને અહીંયા તમે લોકો લઈ શકો. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ, આગળ વધીએ તો કે ત્રીજા નંબરનો દાખલો. અરે ત્રીજા નંબરના દાખલા પહેલા એક જબરજસ્ત માહિતી તમને લોકોને આપેલી છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન તમે લોકો વિડીયો સ્વરૂપે અત્યારે નિહાળી રહ્યા છો. જો વિદ્યાર્થી મિત્રો તમે એને પીડીએફ સ્વરૂપે મેળવવા માંગતા હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, અથવા તો પીડીએફ સ્વરૂપે મેળવવા માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ચોક્કસથી વિઝિટ કરી લેજો અને તે પીડીએફ સ્વરૂપે મળી જશે તો પણ તમને આનંદ આવી જશે. વિદ્યાર્થી મિત્રો વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. નેક્સ્ટ ત્રીજા નંબરનો દાખલો, એની અંદર જો સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર બાર અને છ એક્સ પ્લસ ચાર કે વાય બરાબર છત્રીસ ને અસંખ્ય ઉકેલ મળે છે. અસંખ્ય એટલે કે અનંત ઉકેલ મળે છે, તો કે ની કિંમત શોધો. તો અહીંયા આપણા માટે વિદ્યાર્થી મિત્રો તમારા માટે સમીકરણ તૈયાર થયેલું છે, પણ સમીકરણમાં એક મિસ્ટેક અહીંયા તમને લોકોને જોવા મળશે. બાર અંદરના ભાગમાં આવશે, કારણ કે પ્રામાણિક સ્વરૂપમાં તમારે અહીંયા ફેરવવું ફરજિયાત માટે જરૂરી છે. તો અહીંયા છત્રીસ અંદરના ભાગમાં આવશે તો માઇનસ છત્રીસ થઈ જશે, તો બરાબર કરીને અહીંયા ઝીરો છે, અહીંયા બરાબર કરીને ઝીરો છે. તો હવે તમારા માટે પ્રામાણિક સ્વરૂપ અથવા તો વ્યાપક સ્વરૂપમાં ફેરવવું ખાસ અગત્યનું છે. તો બે એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ બાર બરાબર ઝીરો સમીકરણ નંબર એક અને છ x plus કે વાય માઇનસ છત્રીસ બરાબર ઝીરો સમીકરણ નંબર બે. આપેલ સમીકરણને A one x plus B one y plus C one is equal to zero અને સમીકરણ બે ને A two x plus B two y plus C two બરાબર ઝીરો સાથે સરખાવતા, તો ચાલો એ વન બરાબર કેટલા? તો કે એ વન બરાબર આપણને લોકોને મળી જશે અહીંયા બે, રેડી? બી વન તો કે માઇનસ ત્રણ અને સી વન તો કે માઇનસ બાર તમને મળી જશે. એ જ રીતે એ ટુ એટલે છ, અહીંયા બી ટુ એટલે કે અને સી ટુ એટલે તમને લોકોને માઇનસ છત્રીસ મળી જશે. ચાલો, અહીંયા તમને લોકોને અસંખ્ય રકમ પરથી રકમ પરથી આપેલ સમીકરણનો ઉકેલ સમીનો ઉકેલ અનંત મળે છે, અનંત મળે છે. આથી એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ શરતનું પાલન કરે, શરતનું પાલન કરે. રેડી? તો આની અંદર આપણે કિંમત ડ્રોપ કરાવીએ. બે ના છેદમાં કેટલા? તો કે છ બરાબર માઇનસ ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? તો કે કે. હવે પાછળનો ભાગ ન લખો તો પણ ચાલશે. રેડી? ન લખો. આમાં કે ને કરતા બનાવો. ચાલો, તો કે ને કરતા બનાવીએ તો અહીંયા થઈ ગયું તમારા માટે કે બરાબર છ ગુણ્યા માઇનસ ત્રણ છેદમાં કેટલા થઈ ગયા? તો કે બે થઈ ગયા. રેડી? અહીંયા ભાગ આપણે ઉડાડશું તો ત્રણ દુ છ, એટલે અહીંયા ત્રણ આવ્યા તો ત્રણ તેરી નવ, અહીંયા તમારા માટે માઇનસ નવ કે બરાબર આન્સર થઈ જશે. આમ કે ની કિંમત તમને કે બરાબર માઇનસ નવ મળે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર બોર્ડના વર્ષમાં સારામાં સારું પરિણામ મેળવવા માટે હવે તમે બ્રહ્માસ્ત્ર બેચની અંદર તો નથી જોડાયા, તો તમારા માટે બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારું પરિણામ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો દ્વિતીય સામાયિક પરીક્ષાની તૈયારી કરાવવા માટે તમારા માટે ટૂંક સમયમાં આઈએમપી બેચ આવી રહી છે, તે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર તમને દ્વિતીય સામાયિક પરીક્ષા અને વાર્ષિક પરીક્ષાની સંપૂર્ણ તૈયારી, હેતુલક્ષી વિભાગ બી ના દાખલા, વિભાગ સી ના દાખલા, વિભાગ ડી ના દાખલા, તમામે તમામના દાખલા, તમામે તમામ વિભાગની રણનીતિ તમને લોકોને રેડી આઈએમપી બેચની અંદર તમને તૈયાર કરવામાં આવશે, તમને નકોર બનાવવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી આઈએમપી બેચની અંદર આવે ત્યારે જોડાઈ જજો ભૂલ્યા વગર. રેડી? અને વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને મજા આવશે. શૈક્ષણિક તમામે તમામ માહિતી તમારા સુધી પહોંચતી રહેશે, સાથે સાથે તમને લોકોને ઘણી બધી નવી નવી વસ્તુઓ તમને મળતી રહેશે. તો ફાયદો ફાયદો ને ફાયદો જ છે, તો ચોક્કસથી જોડાઈ જજો.
તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લોકોએ પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જે આપણે વિભાગ બી ની અંદર આપણને પૂછાવાનું છે, તો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર પૂર્ણ કર્યું છે. મળીશું નેક્સ્ટ ચેપ્ટર તમને લોકોને આપેલું છે પાંચ સમાંતર શ્રેણી, જે લઈને ટૂંક સમયમાં તમારા માટે હું આવી જઈશ વિદ્યાર્થી મિત્રો. તો ચાલો રજા લઉં છું, મળીશું નેક્સ્ટ ભાગમાં. તો કે જય હિન્દ, જય ભારત અને જય જય ગરવી ગુજરાત.